મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
સાલ લેવા પેલી મકાઈ વાળામાં જવાનું છે પાછું.
પણ મકઈમાં તો ભૂંડ ચેવડું મોટું રહે નહીં?
અન્યા તારી રોજ રોજ તો ભૂલ ના મારી તને હાબુ ના.
હું તમને ખબર હે ડોહા?
શું ખબર છે?
તમે જ્યાં હાઈ કર મકઈ વાટવા કરી.
અન્યા રોજ તો એકર મકાઈમાં ના ઉભો રહ્યો, ભૂલ બીજે જતો રહ્યો.
એ તો તમે વાટવા જાઓ તાન તમને ખબર પડે કે ઈકન ચેવી રીતના વટાય હે મકઈ તમાર.
તો ચોકન જાઓ પેલા એરંડામાં જઈએ તારે પછી.
જ્યાં જવું હોય પણ ભૂંડિયું ના હોય ને ઈ લઈ જજો, મને બીક લાગે હે ડોહા.
હા, તને મકાઈમાં બીક લાગતી હોય તો આપણે પેલા એરંડામાં જઈએ લે.
હા તે હેડો ડોહા, તે તમે તો પહોંચી જઈએ આપણે હવે.
હા, ખેતરમાં પહોંચી ગયા. વાત આશી તાર ક્યાં તું મોળે પેલા મોટા મોટા રે ને ઘઉં એમાં જઈને તું વાત હું એકન વાટું છે તારે.
હા પણ ડોહા એ તો ભૂંડ નહીં હોય.
અરે આ ભૂલ તો ના હોય, અખંડ તો ના એરંડામાં ના હોય. તું જજે
હું ના હોય ડોહા, તમે કહો કે ના હોય ભૂંડ
હોય તો ચૌકો તું તાર પાડજે, હું હજી વાઢું જા ને બોકા પાડ્યા કા.
આવશે તો તમને ટોકો પાડો ડોહા.
હારે કચો હતો ને જા, એ જઈને વાઢવા માંડી જાય.
ડોહામાં બીક લાગે.
અરે બીક લાગે પણ ચૌકો પાડજે, હું દોડી પહોંચો.
હારું
મારી બેટી હવે ડોશીનું આટલી બધી સારી બીક લાગે છે લ્યા. ભૂંડ દેખે પીવાય છે. મારી બેટી નો હને જો કરે ભૂંડ ફાડી ખાઈ જશે, બીવાય છે.
મને તો
આ બધી દુખ્યો છે ને સાલ લેવા નહીં જતી અને મને જ ભૂંડ ફાડી ખાઈ જાય છે.
ડોહાએ મોકલી તો હ, પણ હારું મને તો બીક લાગે.
ના ના,
શું કરું હવે? હવે ના જાઉં ને તો એમ કે ડોહો કે જતી નહીં કની, જો નહીં ને ભૂંડ ફાડી ખાઈ જાય તે આખી નાખી. ના ના, પણ હવે જવું તો પડશે જ ને. હવે શું કરું કે હું તો
અલ્યા ડોશી હજી લગન ઊભી રહી છે. એ તો નહીં તને ભૂંડ ફાડી ખાઈ જાય, તું ફાડી ખાઈ જા.
શાંતિ રાખો ને ડોહા, જવું પણ
હાલો જલ્દી જા તાન હેન.
જાતે જાતે પણ જો ને જે ઉતાવળ આવી જઈ હે અમને વારી.
ઓય કોળી સાલ મારે જઈ દે તો બીવાય છે પાછી.
મને તો જવા દે બગ્યા
હવારનું પાણી વરિયાળીમાં વાળી છે, પણ હું એ ધોકો લઈને જ ફરું છું વરિયાળીમાં. હા, મારો હારું તમે જોવો તો તે દાડે પેલી સંપાળીનું વાહન પડ્યું હતું પેલી મકાઈ મોની, એટલે હું એ ધોકો પાણી રાખું જ છું. ભૂંડું નક્કી ભૂંડ તો મારું હારું આવી જતા આ પગ સીરી નાખે, એટલે ભૂંડો સીધો હવળું શેતીને ફરવું હારું. આવો લઠ લઈને જ બધો ફરું છું, મોટો ધોકો.
બાપા, હું કહું છું, તમે પાછા હાસવી નાખજો, નકા ભૂંડ ભૂંડ છે ને એ આ ઘઉંમાં પાછું આમ દબાઈ રહેલું હોય પાછું.
હમ. હા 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 હા,
શું કીધું? આમ હું આમ ઘેરો મેકવા જાઉં ને થોડા સેટા ખાઈ જવાનું, તમે પાછા અટેક આવે વિચાર.
તો ધ્યાન રાખજે હો કાકા, આ તો ખતરનાક ભૂંડો આવે છે હોય, એટલે બહુ ધ્યાન રાખજે પાછું.
હા, ઓવો, હા હા, શેરજીને કહો કાકા. હા બાપા, હો ને.
આમ આમ જોતું જોતું જવાનું, જો દેખાય ના.
પરણે હું તો નાટી ન કયા, મને તો હાજીએ ના મૂકો છો તાણા જો જવા દે.
આ ભૂંડ! આ ડોહા! ડોહા, ભૂંડ ચેવડું મોટું હા!
અહીંયા તારે આ ડોશી વળી શું કરવા ટોકા પાડ પાડ કરે છે રે?
એ ડોહા!
આજે મારી બેટી હોલા ભડકન છે, મારી ડોશી તો હોલા ભડકન છે અમાય.
એ ડોહા!
હે શું કે?
ભૂંડ ચેવડું મોટું હા! ચોકન!
અલ્યા તારી હે ને, અરે વાને વાને જો મારી છે લ્યા.
ડોહા માં તો
અલ્યા તે મકાઈમાં વાહન પડી છે, અત્યારે વાનું વાહન પડી છે. જો જો, અરે સપન ને ભૂલી ક્યારે મારી ગઈ?
ડોહામાં ચપ્પલ!
દોડ.
ડોહા! ડોહા ના ડોહા!
અલ્યા તારી મારી ડોશી પડી ગઈ. આ ડોશી બીજા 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 તું પયા તો ને આપણે સડે છે વયા તો ભૂપાલ પછી ગોમાળો બધી આવું બધા બધા ને મળી આવું.
ડોહા!
ઓયા જે હજે લેબડા પે તું લેબડા પે સડી જાય.
ડોહા!
ઓયા આવી વાત ન્યા દસ એક ગોળો થઈ જાવ થઈ જા.
ઘરે જોડે થોડું ન્યાચો ઘોડો થો ડોહા.
હા લે.
ડોહા બા, હવે નહીં આવે.
હે હા હા, હું બોલી આ તું એટલે અંદર સખાડે જ. હા ઓવા આ જીના પાછી કશીથી ભોય આવે પાછી જવાને મને બોલી આવે પેલો.
હા ના હારું ડોહા. ડોહા તમને કાંઈ નહીં. ડોહા ડોહા જલ્દી આવજો.
હારું
આ જો ચેવડો મોટો ભૂંડ હોય એંડા વયા. ડોહા તમે બધાને બોલા.
આખા ગોમનામાં એરંડા પેઠા છે ને ત્યાં આ ફળ તો મહી જ નાખવાના છે બુનને નહીં મેલવાના.
એ આવે છે, એ ડામ આયો, એ
હા આલી વખત
અરે
ડોશી
અરે સંપાડી
ડોશી દોડ.
આયો આયો.
દોડશે, સંપા દોડશે.
દોડજો ડોહા.
દોરો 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 દોરો.
ના, દોડો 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 દોડો.
હા દોડો રાયમાલ.
તમે છે એવું કરો છો?
અરે આ લોકો તો ભૂંડની દશા લાવી દીધી છે અને તાકાત બહારની વાત વિવાણીથી પણ પટીઓ મરાઈ દીધી છે.
જોવો નાથી કપટી મારી.
અને મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ભૂંડ જેવા તો બીજા વિડીયો ઘણા બનાવે છે અને ભૂંડની તો અમે એક દશા લાયા છીએ. હું કેવું રાયમલ, અમે નહીં બીવાતા.
હાચી વાત છે. બોલનો તમે ધોકા ગાલી દેવું.
અરે પ્લોટ પાડી દઈએ.